21 માર્ચ એટલે વિશ્વ વન દિવસ. આ દિવસની ઉજવણી કરવામાં તો વન વિભાગ આગળ આવે છે, પરંતુ શું porbandar જિલ્લામાં આવેલ જંગલ, વન કે ડુંગરની યોગ્ય જાળવણી કરવામાં વન વિભાગ યોગ્ય કાર્યવાહી કરે છે, તેવા સવાલો શહેરીજનો ઉઠાવી રહ્યા છે.
આજે 21 માર્ચ એટલે વિશ્વ વન દિવસ. આ વન દિવસની વન વિભાગ દ્વારા સરકારી રાહે ઉજવણી તો કરવામાં આવતી હોય છે સમગ્ર રાજ્યમાં, પરંતુ શું ખરેખર વન વિભાગ વનનું સંરક્ષણ કરી રહ્યું છે? આ સવાલ જ્યારે થાય છે ત્યારે વાત આવે છે porbandar અને દેવભૂમિ દ્વારકા જિલ્લાને જોડતા બરડા ડુંગરની. બરડા ડુંગરમાં અનેક દુર્લભ ઔષધિઓ આવેલી છે. ખૂબ વિશાળ કહી શકાય તેવો આ જંગલ વિસ્તાર છે, પરંતુ છેલ્લા કેટલાય દાયકાઓથી ખનીજ માફિયાઓ માટે જાણે બરડો ડુંગર સ્વર્ગ સમાન બની ગયો હોય તેમ ડુંગરનો કેટલોય ભાગ ખોદી નાખવામાં આવ્યો છે. એટલું જ નહીં, પરંતુ દેશી દારૂના બુટલેગરો માટે પણ બરડો ડુંગર સ્વર્ગ સમાન માનવામાં આવે છે. આ ડુંગરમાં એક બે નહીં પરંતુ અસંખ્ય દેશી દારૂની ભઠ્ઠીઓ ધમધમી રહી છે. આ દેશી દારૂની ભઠ્ઠીઓ માટે બેફામપણે જંગલ વિસ્તારના લાકડાઓ પણ કાપવામાં આવે છે, પરંતુ તેને રોકવામાં પોરબંદરનું વન વિભાગ હોય કે દેવભૂમિ દ્વારકા જિલ્લાનું વન વિભાગ સંપૂર્ણપણે નિષ્ફળ નીવડ્યું છે અને આ વાત આ બંને જિલ્લાના તમામ લોકો જાણે છે. માત્ર ઉજવણી કરી લેવાથી વિશ્વ વન દિવસ ઉજવાઈ જતો નથી. ખરેખર સ્થાનિકો એવું જણાવી રહ્યા છે કે જો ખરેખર વન વિભાગને કામગીરી કરવી હોય તો પોરબંદરમાં જે બરડો ડુંગર છે તેના અંદર રહેલા જંગલની જાળવણી થવી જોઈએ. એટલું જ નહીં પરંતુ પોરબંદરની આ સાઈડની જો વાત કરીએ, માધવપુર સાઈડ, તો ત્યાં પણ રતનપુર જે ગામ છે તે રતનપુર ગામની નજીક ખાસ કરીને જંગલ જેવો જ વિસ્તાર છે, જે પણ ફોરેસ્ટની અંદરમાં આવે છે. આ વિસ્તારમાં પણ અવારનવાર આગ લગાડી હજારોની સંખ્યામાં વૃક્ષોનું નિકંદન કાઢી નાખવામાં આવે છે. એટલું નહીં પરંતુ વન્ય જીવો, ખાસ કરીને પશુ પક્ષીઓ જે છે તેનું પણ હજારોની સંખ્યામાં નિકંદન નીકળી રહ્યું છે. તેમ છતાં હજુ સુધી અસંખ્ય વાર લાગેલી આ આગમાં એક પણ પોલીસ ફરિયાદ નોંધાઈ નથી. આગ લગાડનારાઓ કોઈ શખ્સો છે તેવું સમગ્ર porbandar શહેરનું માનવું છે. તેમ છતાં આવા શખ્સો સામે વન વિભાગ કોઈ કાર્યવાહી કરવાની તસ્દી પણ લેતું નથી. બરડા ડુંગરની રક્ષા કરી શકતું નથી, જંગલ વિસ્તારની રક્ષા કરી શકતું નથી. રતનપુર નજીક આવેલા જંગલ વિસ્તારનું પણ પોરબંદરનો વન વિભાગ રક્ષા કરી શકતો નથી, સંરક્ષણ કરી શકતું નથી. તો વિશ્વ વન દિવસની ઉજવણી માત્ર દેખાવ પૂરતી જ કે બીજું કંઈ? આવા તો અનેક સવાલો પોરબંદરવાસીઓ ઉઠાવી રહ્યા છે. આનંદ થાનકી સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.